પવિત્ર શ્રાવણ માસ દરમિયાન જીવ હત્યા રોકવા અને ધાનેરામાં ગેરકાયદેસર ધમધમી રહેલા કતલખાનાઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે હિન્દુ સમાજ દ્વારા આજે ધાનેરા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સહિતના હિન્દુ સનાતનીઓએ એકઠા થઈને કતલખાના બંધ કરવાની ઉગ્ર રજૂઆત કરી હતી. ધાનેરા નગરપાલિકા નજીક વર્ષોથી કોઈ પણ પરવાના વિના ખુલ્લેઆમ કતલખાના ચાલી રહ્યા છે. પરંપરા મુજબ શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં આવા ગેરકાયદેસર કતલખાના બંધ કરવા અને પવિત્ર માસ દરમિયાન જીવહત્યા ન થાય તે માટે દર વર્ષે આવેદનપત્રો આપવામાં આવે છે. આ વર્ષે પણ આ જ માંગણી સાથે રજૂઆત કરવામાં આવી છે. ધાનેરા શહેરના હનુમાન ચોક વિસ્તારમાં જ્યાં લોકોની ભીડ વધુ હોય છે ત્યાં માંસનો વેપાર કરી રહેલા ઈસમો હવે નગરપાલિકા સુધી આવીને પ્રજાને હાથ પકડીને માંસ ખરીદવા દબાણ કરી રહ્યા હોવાના કિસ્સાઓ પણ સામે આવ્યા છે. અનેક લોકો આવા દબાણનો ભોગ બનતા હોવાથી આ મામલે યોગ્ય કાર્યવાહી થાય તે માટે આજે રજૂઆત કરવામાં આવી છે. આ અંગે ધાનેરાના સેવાભાવી આગેવાન ભીખાભાઈ પુરોહિતે જણાવ્યું હતું કે વર્ષોથી આવેદનપત્રો આપવામાં આવે છે, જોકે ગુજરાતમાં ભાજપા સરકાર હોવા છતાં આ રીતે રજૂઆત કરવી પડે હિન્દુ સમાજ માટે દુઃખની બાબત છે. સરકારે એક કાયદો બનાવીને શ્રાવણ માસ અને નવરાત્રી દરમિયાન કતલખાનાના માલિકો તે નિયમોનો અમલ કરે તે સુનિશ્ચિત કરવું જરૂરી છે.
તારીખ પચીસથી શ્રાવણ માસનો શુભારંભ થઈ રહ્યો છે. હિન્દુ સનાતન ધર્મ માટે શ્રાવણ માસ એક પવિત્ર માસ છે, તો એના માટે કરી અને ધાનેરામાં ચાલતા કતલખાનાઓ સદંતર બંધ રહે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ અને વિશ્વ હિન્દુ પરિષદની ભગીની સંસ્થાઓ, સંઘ, ભારત વિકાસ પરિષદ, ભારતીય જનતા પાર્ટી અને હિન્દુ સમાજના દરેક આગેવાનો આજે મામલતદારશ્રીને એક આવેદનપત્ર પાઠવ્યું છે કે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન તો નહીં પણ સમગ્ર બારે મહિના સુધી આ કતલખાના ધાનેરામાં ચાલે છે બિનકાયદેસર, તે બંધ રહેવા જોઈએ. અને એક નમ્ર વિનંતી છે કે ઓગણીસો નેવ્યાસીથી આ પરિપત્ર આપવાનું ચાલુ છે. ઓગણીસો પંચાણું પછી તો ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ગુજરાતમાં, અને છતાં પણ અમારે જો આ હિન્દુ સમાજે આવેદનપત્ર આપવા પડે તો એક કમનસીબી છે, અમારા માટે એક કલંક સમાન જ છે. તો સરકારશ્રીને મારી એક નમ્ર વિનંતી છે કે આપ આપના રૂએ કંઈક એવું કરો કે હિન્દુ સમાજે શ્રાવણ માસ આવે તો આવેદનપત્ર ના આપવું પડે. નવરાત્રિ દરમિયાન અને શ્રાવણ માસ દરમિયાન આપના રૂએ સરકારશ્રીને રૂએ જ ઉપરથી આદેશ થવો જોઈએ કે કતલખાના સદંતર બંધ રહેવા જોઈએ.
આ આવેદનપત્ર દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં કતલખાના બંધ રહે અને જે કતલખાનાના માલિકો પાસે પરવાનગી નથી તેવા કતલખાના પણ કાયમ માટે બંધ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.